કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવ્યા છીએ ગૌ તીર્થ કામધેનુ ગૌશાળા, જે આવેલી છે ઘલુડી હનુમાનજી મંદિરની પાસે. તો આપણે આજે ગૌશાળામાં ગાયો જોઈએ, તો ચાલો મિત્રો, આપણે અંદર જોઈએ. અત્યારે આખી ગૌશાળા ખાલી છે, એનું કારણ છે કે અત્યારે જે અહીંયા ગાયોને બાંધે છે તો એ બધી ગાયોને ખુલ્લી પાછળના વાડામાં મૂકેલી છે. તો આપણે એને આગળ વિડીયોમાં પણ જોઈએ અને અત્યારે વાછોડા બધા અહીંયા છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ એક ગાય છે, આનું નામ છે જમના અને આ ગાય પણ વિયાવાની છે, પણ આને દસથી પંદર દિવસથી હજી વાર લાગશે. અને ગાયનો કેટલો શાંત સ્વભાવ છે એ પણ તમે જોઈ શકો છો. આપણે આગળ વિડીયોમાં જોયું કે બે ગાય અને બે ત્રણ વાછડીઓ આપણે જોઈ અને અત્યારે ગૌશાળા ખાલી છે, તો આપણે ચાલો પાછળના વાડામાં ગાયોને જોવા માટે જઈએ. મિત્રો, આપણે પાછળના વાડામાં આવી ગયા છીએ અને તમે ગાયોને જોઈ શકો છો. નંદી પણ છે, પણ એ જોઈ સામે છે, તમને દેખાય વિડીયોમાં તો લીલડો નંદી છે. આ ગાય છેલ્લે છે, પણ એનું કારણ છે કે આ ગાયની ઉંમર વધારે છે અને તે આખા ઝુંડની પાછળ રહે છે. જે વડીલ કહેવાય છે એ આ ગાય છે.
મિત્રો, આપણે પાછળ વાડામાં ગાયો જોઈ, પછી વાડામાંથી ગાયોને ખોલીને અત્યારે મેન જગ્યા ઉપર બાંધી દીધી છે અને અત્યારે ગાયો.
નમસ્કાર, જય ગૌ માતા. આ ભાઈઓ અત્યારે આપણી મુલાકાતે આવ્યા છે. ગૌ તીર્થ કામધેનુ ગૌશાળા, મોટા વરાછા હવેલી સંચાલિત ગૌશાળા છે, હરિરાય બાવાની ગૌશાળા છે. અને હું ગાયો બધી સંભાળું છું. આશરે નાની મોટી થઈને પોણો સો જેટલી ગાયો છે. અને આ અમારી ગૌશાળાની આ ગાય છે, હજી હમણાં જ વિયાણી છે.
તો આ આ ગાય વિશે પણ જણાવો.
અને આ એનો વાછરડો છે. એ આ ગાય જ્યાં સુધી આપણે વિયાય ત્યાં ત્યાં સુધી દોવા દે. આગલા વેતર માનો કે વિયાણી છે તો પાછી ફરીથી પાછું બીજી વાર વાસરું દે ત્યાં સુધી દોવા દે છે એમ. અને આ સાત લીટર દૂધ કરે. આનું નામ મોરલી છે. અને આ મારી પ્રિય ગાય છે મીરા. આ આનો પણ સ્વભાવ બહુ સારો, સરળ, ગમે ત્યારે દોઈ લેવાની અને સાત થી આઠ લીટર દૂધ કરે. અને આ ગૌશાળાનો મેન હેતુ એવું છે કે અહીંથી ગાય કોઈ વેચવાની નથી, બધું ધન ગૌધન સેવર્ધન વધારતું જવાનું એમ. એક ગાય પણ અહીંથી વેચી નથી કોઈ દી.
તો એક પછી એક આપણે ગાય આગળ જોતા જઈએ વિડીયોમાં.
આ ગાય રાધા છે, એ પણ જો હાઈટ બોડી જોઈ લો તમે. અને આપણે અલગ અલગ બુલ લાવીને આપણે બ્રીડિંગ કરાવીએ છીએ ગાયોની. મોટા અબરામાંથી નિકુંજભાઈનો રામ બુલ છે, એની મારા પાસે ઘણી કોઈ વાછરડીઓ છે, અંદર વાડામાં છે, બતાવી તમને. ગાયનું નામ ગૌરી છે. આને પણ હજી હમણાં જ વાછરડાને જન્મ આપ્યો. અહીંયા જોઈ શકો છો, અહીંયા વાછરડો છે. અને અમારા ગૌતીર્થ ગામનું ગૌશાળાની પ્રિયમાં બધાની પ્રિય ગાય આ યમુના. અને નીચેથી તમે સરકી શકો એમ, ગમે ત્યારે આની નીચેથી વયા જાઓ તો ગમે ત્યારે દોઈ લો, કોઈ દી હલવા પણ નહીં એમ.
હમ.
બધાની પ્રિય ગાય આ યમુના. આ અમારે ગૌશાળાની ગંગા ગાય છે. બધી ગાય ટોટલ સોજી એટલે એકદમ સોજી નરમ એમ. ગમે ત્યારે ગમે આ આવમાં હાથ નાખી નાખો, વાસડું ગમે ત્યારે મૂકો, દોવા દે. આ ઘુમર છે અમારે. આ હજી હમણાં બસ્તાનો જન્મ આવ્યો છે, વાસળી છે, પેલી એની વાસળી છે. આ ઘુમર છે અમારે.
અને મિત્રો, તમે આ વિડીયોમાં જોવો છો કે અત્યારે ગાયના થનમાંથી દૂધ અત્યારે ચાલુ છે, જે નીચે પડે છે ટીપા ટીપા, તો એ પણ તમે જોઈ શકો છો.
તાજી જ વિયાણી છે એટલે એવું રે. અને આ તાજી ઓળખ્યું છે બધી નવી નવી. આ આ ગૌશાળાની છે બધી ઓળખ્યું.
નવી જનરેશન.
અમારે ધરણી ગાય છે ને, બેસ્ટમાં બેસ્ટ ગાય એમ કે તો ધરણી કહેવાય એમ. એને નાની મોટી અગિયાર વાસળીઓ છે. કેટલી? અગિયાર. એમાં ચાર તો હાલ દોવા દે. એક આ ધ્રુતિ, પછી આવડી આ લાલી, આવડી આ ધરણી. ધરણી ગાય જો આ ગઢડી ગાય છે. આવો પતા આમાં ધ્રુતિ બતાવીને આ એની માં છે. આ આવડી આની આની દીકરી છે. આ આ બધી અત્યારે વિયાણી છે તાજી. અને આ ધરણી અગિયાર વાસળીઓ છે નાની મોટી. એક પણ વાસળો નથી આવ્યો હજી અત્યારે સુધી. રેકોર્ડ છે અગિયાર અગિયાર વાસળી. આ એની વાસળી અત્યારે આ લાલીની. આ ગઈ. આ શ્વેત કપિલા છે. આ અહીંયા તારા નવ લીટર દૂધ દે હાલ અત્યારે નવ લીટર દૂધ કરે. આ એની વાસળી. આ ધરણી મેં હમણાં બતાવી ને ઓલી ગઢી ગાય, એની એની મોરલી. આ આ ત્રીજી. એક એ ધરણી, આવડી આ લાલી, આ ધ્રુતિ અને આ ચોથી. આ પણ વિયાણી છે. આ એનો વાસળો.
મિત્રો, તમે વિડીયોમાં વાછડાને જોઈ શકો છો.
અમારે હાલ અત્યારે અમારી ગૌશાળામાં આવડા લીલડો ખૂટ્યો છે, એનું નામ રામ છે. પણ અમે અલગ અલગ બ્રીડિંગ કરા બાર, મતલબ બહારથી ખૂટિયા લાવી રાખીએ એટલે એક એક ખૂટિયો એક ગાય એક વર્ષમાં બીજો બદલતા રહે એમ. એટલે અમારી પાસે નોખા નોખા બ્રીડના બધા વાસરું આવે ને એ પ્રમાણે અમે લાવી છીએ. અત્યારે હાલમાં આવડો લીલડો છે, તમે જોઈ શકો છો વિડીયો.
મતલબ તો મિત્રો, આપણને જે પેલા ભાઈએ ગાયો વિશે જે જણાવ્યું એ મુજબ આપણે જાણ્યું. અને ગાયોને તકલીફ ના પડે એના માટે પંખા પણ મૂકેલા છે ઉપર અને મેટ પણ છે નીચે. અને તમે ગૌશાળામાં ચોખ્ખાઈ જોઈ શકો છો અને ગાયોને માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે. તો એ તમે જુઓ, ચોખ્ખાઈ છે, જે પંખા મૂકેલા છે બધું, તો તમે જોઈ શકો છો.